નમસ્કાર. આજે આપણે એક એવા વિટામિનની વાત કરવાના છીએ જેની બહુ ચર્ચા નથી થતી. એક એવું પોષક તત્વ જે આપણા સ્વાસ્થ્ય માટે ખરેખર ખૂબ જ જરૂરી છે, પણ મોટાભાગે લોકોનું એના પર ધ્યાન જ નથી જતું. તો ચાલો, આજે વિટામિન K2ની આ અજાણી દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ.
આપણે બધા નાનપણથી સાંભળતા આવ્યા છીએ કે ભાઈ, દૂધ પીઓ, કેલ્શિયમ મળશે, હાડકાં મજબૂત થશે. બરાબર ને? પણ શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે શરીરમાં ગયા પછી આ કેલ્શિયમ જાય છે ક્યાં? શું એ હંમેશા પોતાની સાચી જગ્યાએ, એટલે કે હાડકામાં જ પહોંચે છે? આ સવાલનો જવાબ કદાચ થોડો ચોંકાવનારો છે.
અને અહીંથી જ વાત રસપ્રદ બને છે. અહીં એક મોટો વિરોધાભાસ છે, જેને વૈજ્ઞાનિકો કેલ્શિયમ પેરાડોક્સ કહે છે. મતલબ કે જે કેલ્શિયમ આપણા હાડકાને મજબૂત બનાવવા માટે છે, એ જ કેલ્શિયમ જો ખોટી જગ્યાએ જમા થઈ જાય તો આપણા માટે ખતરો બની શકે છે.
એટલે કે જ્યારે કેલ્શિયમને કોઈ કહેવાવાળું નથી હોતું કે ક્યાં જવાનું છે, ત્યારે એ હાડકામાં જવાને બદલે આપણી લોહીની નળીઓ, એટલે કે ધમનીઓમાં જઈને જમા થવા લાગે છે. આનાથી આપણી ધમનીઓ ધીમે ધીમે કડક અને બરડ બનતી જાય છે અને આ લાંબા ગાળે હૃદયના સ્વાસ્થ્ય માટે બિલકુલ સારું નથી.
તો પછી આ ગૂંચવણનો ઉકેલ શું? શરીરમાં એવું કોણ છે જે કેલ્શિયમને સાચો રસ્તો બતાવશે? વેલ, એ જ છે આપણો આજનો અસલી હીરો, વિટામિન K2.
તો આ વિટામિન K2 છે શું? સીધા શબ્દોમાં કહીએ તો એ એક એવું વિટામિન છે જે ચરબીમાં ઓગળે છે અને એનું મુખ્ય કામ છે શરીરમાં કેલ્શિયમનો વહીવટ સંભાળવો. એ નક્કી કરે છે કે કેલ્શિયમ બરાબર હાડકાં અને દાંતમાં જ જાય, બીજે ક્યાંય નહીં.
હવે એક વાત સમજવી બહુ જરૂરી છે. મોટાભાગના લોકો વિટામિન કે એટલે K1 સમજે છે, જે પાલક જેવા લીલા શાકભાજીમાંથી મળે છે અને લોહી જામવામાં મદદ કરે છે. પણ K2 એનાથી બિલકુલ અલગ છે. એ આપણને આથો આવેલી વસ્તુઓ, ચીઝ અને પ્રાણીજ ખોરાકમાંથી મળે છે. અને સૌથી મોટો ફરક એ છે કે K1 શરીરમાં થોડા કલાકો જ ટકે છે, જ્યારે K2 દિવસો સુધી સક્રિય રહીને કેલ્શિયમને સાચી દિશા આપવાનું કામ કરતું રહે છે.
જરા કલ્પના કરો, વિટામિન K2 જાણે આપણા શરીરનું ટ્રાફિક પોલીસ છે. એનું કામ છે કેલ્શિયમના ટ્રાફિકને કંટ્રોલ કરવાનું. એ કેલ્શિયમને ધમનીઓ જેવી નો પાર્કિંગ જગ્યાઓથી દૂર રાખે છે અને એને સીધું હાડકાં અને દાંતના પાર્કિંગ લોટમાં મોકલી આપે છે.
આ કામ કેવી રીતે કરે છે? એની પાછળ એક સિસ્ટમ છે. વિટામિન K2 શરીરમાં અમુક ખાસ પ્રોટીનને એક્ટિવેટ કરે છે, એટલે કે એમને જગાડે છે. K2 વગર આ પ્રોટીન સૂતેલા રહે છે અને પોતાનું કામ કરી શકતા નથી.
આમાંથી એક ખાસ પ્રોટીન છે જેનું નામ છે ઓસ્ટિયોકેલ્સિન. જ્યારે K2 એને એક્ટિવેટ કરે છે, ત્યારે એ જાણે કે એકદમ પાવરફુલ મેગ્નેટ બની જાય છે. એ લોહીમાંથી કેલ્શિયમને પકડી લે છે અને સીધું હાડકાના બંધારણમાં જ જડી દે છે.
તો જુઓ, આખી પ્રોસેસ કેટલી સિમ્પલ છે. સ્ટેપ બાય સ્ટેપ સમજીએ તો K2વાળો ખોરાક લેવાય, એ પ્રોટીનને ચાલુ કરે, એ પ્રોટીન કેલ્શિયમને હાડકામાં લઈ જાય અને પરિણામે ધમનીઓ એકદમ સાફ અને હેલ્ધી રહે. એક નાનકડું વિટામિન કેટલું મોટું કામ કરે છે. ઓકે, તો હવે સૌથી અગત્યનો સવાલ, આ જાદુઈ વિટામિન મળે ક્યાંથી? સારા સમાચાર એ છે કે બહુ બધી સ્વાદિષ્ટ વસ્તુઓમાં છુપાયેલું છે. ચાલો શરૂઆત કરીએ ચીઝથી. કોને ન ભાવે, બરાબર? પણ શું ખબર છે કે 100 ગ્રામ હાર્ડ ચીઝમાં લગભગ 67.3 માઇક્રોગ્રામ K2 હોય છે? આ તો ઘણું કહેવાય. એટલે ચીઝ ખાવું એ K2 મેળવવાનો એક મજેદાર રસ્તો છે. પછી આવે છે ઈંડાની જરદી. આપણે ઘણીવાર એને અવગણીએ છીએ, પણ 100 ગ્રામ જરદીમાં આપણને મળે છે 41 માઇક્રોગ્રામ K2. એટલે સવારના નાસ્તામાં ઈંડા ખાવા એ K2 લેવા માટે એકદમ સરળ ઉપાય છે.
અને હવે જે આંકડો આવશે એ સાંભળીને તો કદાચ નવાઈ લાગશે. ઘૂસ લીવર પેસ્ટ, એમાં હોય છે પૂરા 379 માઇક્રોગ્રામ K2. આ તો જબરદસ્ત કહેવાય. આ K2ના સૌથી પાવરફુલ સોર્સમાંથી એક છે.
મતલબ કે K2 મેળવવા માટે બહુ દૂર જવાની જરૂર નથી. આપણા રોજિંદા ખોરાકમાં જે છુપાયેલું છે, જેમ કે ઘી, પનીર, ઈંડાની જરદી, ચિકનના અમુક ભાગો અને ખાસ કરીને નાટ્ટો જેવા આથાવાળા ખોરાકમાં એ ભરપૂર માત્રામાં હોય છે. પણ વાત એ પૂરી નથી થતી. વિટામિન K2ના ફાયદા ફક્ત હાડકાં પૂરતા સીમિત નથી, એનાથી પણ આગળ છે. ચાલો ફટાફટ એ પણ જોઈ લઈએ. પહેલું, હૃદયનું સ્વાસ્થ્ય. આપણે જોયું કે એ નસોમાં કેલ્શિયમ જમા થતું રોકે છે. એનો સીધો મતલબ છે કે એ આપણા હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. બીજું, દાંત. મજબૂત દાંત માટે પણ K2 જરૂરી છે. એ દાંતના અંદરના પડને મજબૂત બનાવે છે, જેનાથી દાંત સ્વસ્થ રહે છે. અને ત્રીજું, જે હવે નવા રિસર્ચમાં સામે આવી રહ્યું છે, એ શરીરના મેટાબોલિઝમ એટલે કે પાચન અને ઊર્જાના વપરાશને સુધારવામાં પણ મદદ કરી શકે છે.
આ બધું જાણ્યા પછી હવે એક સવાલ જાતને પૂછવો જરૂરી છે. શું આપણા ખોરાકમાં પૂરતું K2 છે? આજકાલની લાઇફસ્ટાઇલ અને પ્રોસેસ્ડ ફૂડના કારણે મોટાભાગના લોકોમાં તેની ઉણપ જોવા મળે છે.
એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે, સારું સ્વાસ્થ્ય કોઈ એક હીરો પર નિર્ભર નથી હોતું, એ તો ટીમવર્ક છે. કેલ્શિયમ, વિટામિન D3 અને વિટામીન K2, આ ત્રણેયની ત્રિપુટી જ્યારે સાથે મળીને કામ કરે છે ત્યારે જ બેસ્ટ રિઝલ્ટ મળે છે.
તો છેલ્લે બસ આ એક વિચાર સાથે વાત પૂરી કરીશ. આપણે જે ખાઈએ છીએ એ આપણા હાડકાને મજબૂત બનાવી રહ્યું છે કે પછી ચૂપચાપ આપણી ધમનીઓને સખત કરી રહ્યું છે? આનો જવાબ કદાચ આપણા આહારમાં વિટામિન K2ની હાજરી કે ગેરહાજરીમાં જ છુપાયેલો છે.